નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાંચમું ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળ. પહેલો દાખલો મેં ગણાયેલો છે, પ્લેલિસ્ટમાં છે, એટલે જોઈ લેજો. આજે બીજા દાખલાની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, જવાબ આપેલા છે, કોપી કરીને પાછળથી લખીએ તો કોઈ મતલબ નથી, કારણ કે પરીક્ષામાં એવા જવાબ પાછળ આપેલા હશે નહીં. એટલે વિચારો અને પછી જ ગણો. આપણે બધા જ દાખલા, ભલે આ 17 ખાલી જગ્યાઓ રહી, પણ બધા જ આ ખાલી જગ્યા દાખલા હોય એ રીતે તમને સમજાવવામાં આવશે. એટલે ખરેખર જેને ભણવું છે વિડીયો ધ્યાનથી જોજો. અહીં તમે જુઓ તો 12નો વર્ગ છે. 12નો વર્ગ એટલે 12 ગુણ્યા 12. 12 ગુણ્યા 12 કરો એટલે 144 આવે, બરાબર? અહીં લખી દેજો, હું લખતો નથી. પછી 225નું વર્ગમૂળ તો 15 ગુણ્યા 15 કરો ને, 15 ગુણ્યા 15 તો 225, એટલે વર્ગમૂળ કેટલું થાય? 15. વિદ્યાર્થી મિત્રો, આ શીખવું હોય ને તો તમારે ખરેખર આ બહુ ધ્યાનમાં રાખવાનું છે. આ શીખી જવાનું. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9 અને 25નો વર્ગ 625. એટલે 1થી 25 સુધી વર્ગ અને વર્ગમૂળ તમને આવડે તો આ ચેપ્ટર સારામાં સારું આવડશે. એટલે પહેલાં એ શીખી જવાનું. 16 એ ખાલી જગ્યાનો વર્ગ છે, તો 16 એ કોનો વર્ગ છે? 4નો વર્ગ છે. 4 ગુણ્યા 4 કરો એટલે 16 આવે, તો અહીં 4 આવશે. 64નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. ચલો હું સમજાવી દઉં. 8 ગુણ્યા 8 બરાબર 64. તો આ છે ને વિદ્યાર્થી મિત્રો એ વર્ગ કહેવાય અને આઠડો છે અને વર્ગમૂળ કહેવાય, એટલું ધ્યાન રાખવાનું. તો 64નું વર્ગમૂળ ખાલી જગ્યા, 64નું વર્ગમૂળ કેટલું છે? 8, તો અહીં હશે 8. ઓકે. 4નો વર્ગ ઓછા 1નો વર્ગ બરાબર ખાલી જગ્યા. હવે વિદ્યાર્થી મિત્રો ઉભા રહો ને એટલે લઈ લઈએ. 4નો વર્ગ એટલે શું થાય? 16, કારણ કે 4 ગુણ્યા 4 ઓછા 1નો વર્ગ એટલે શું થાય? 1નો વર્ગ 1 થાય. હું 16માંથી 1 જાય એટલે કેટલા આવે? 15. તો અહીં હશે 15. જોવાઈ રહે. જેનો એકમનો અંક 4 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. હવે 4નો વર્ગ કરો તો 16, તો એનો એકમનો અંક કયો આવ્યો? 6 આવ્યો. જેનો એકમનો અંક 5 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. 5નો વર્ગ 25, તો અહીં 5 આવશે. જેનો એકમનો અંક 6 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા. 6 એટલે 36, 6નો વર્ગ એટલે 6 આવશે. અહીં પણ અહીં લીટી કરવાની રહી ગઈ હો. 12ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો ગુણાકાર પૂર્ણ વર્ગ બને. તો એવી સંખ્યા વડે ગુણવાનું કે પૂર્ણ વર્ગ બને. ચલો 12ને 2 વડે ગુણીએ તો 12 દુ 24, 24 એટલે પૂર્ણ વર્ગ છે નથી, એટલે 24નું વર્ગમૂળ નીકળે નહીં. 12 તરી 36, 36નું વર્ગમૂળ નીકળે કયું? છાયો છાયો 36 એટલે 3 આવશે. 72ને નાનામાં નાની સંખ્યા વડે ભાગતો પૂર્ણ વર્ગ બને, ભાગવાની છે. 72ને 2 વડે ભાગો તો 72 ભાગ્યા 2 એટલે 36, તો પૂર્ણ વર્ગ થઈ જ જાય. એટલે અહીં શું આવશે? દસમામાં 2 આવશે, બરાબર. 112 વત્તા 113 બરાબર ખાલી જગ્યાનો વર્ગ. હવે 112 વત્તા 113 કરીએ તો ખ્યાલ આવે. 3 ને 2 5, 1 ને 1 2, 1 ને 1 2. તો આ કોનો વર્ગ છે? 225, 15નો વર્ગ છે, તો અહીં 15 હશે. ઓકે.
35નો વર્ગ બરાબર ખાલી જગ્યા. હજુ 5 35, 35નો વર્ગ એટલે 35 ગુણ્યા 35 કરવું પડે. તો 0, 3 પંચો 15નો પોચડો વધી 1, 3 તરી 9 ને 1 10, પોચે પોચે 25નો પોચડો વધી 2, પોચ તરી 15 ને 2 17, પોચ 7 ને પોચ 12નો બગડો વધી 1, 1 ને 1 2, 12 25. ઓકે, 81ના વર્ગમૂળનો એકમનો અંક ખાલી જગ્યા છે. એ 81નું વર્ગમૂળ શું થાય? 9, એ તો આવડે જ છે. 169ના વર્ગમૂળનો એક, 169નું વર્ગમૂળ કેટલું થાય? 13. 13 ગુણ્યા 13 કરો એટલે 100, એનો વર્ગમૂળનો એકમનો અંક 3 છે, તો અહીં 3 આવશે. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ, એકમનો અંક કરી તો અહીં 4 હોય તો 64 સંખ્યા હોય તો એનું વર્ગમૂળ તો 8 નીકળે, બરાબર? એટલે આ નહીં આવે. 6 હોય તો 36 કરીએ એકમનો, તો આનું વર્ગમૂળ એ 6, તો આ એ નહીં આવે. તો વધ્યું 2, તો 15માં શું આવશે વિદ્યાર્થી મિત્રો? 2 આવશે. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. અહીં 25 છે તો 25નું 5 નીકળે એટલે આ ના આવે, આ તો નીકળે. આ એ 4 છે એટલે આ ના આવે. વધ્યું 3 તો 3 આવશે. 3.61નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, 361નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે આ કોનો વર્ગ છે? મેં તમને કીધું હતું પહેલાં વર્ગ પાકા કરી દેવા. તો 19નો વર્ગ કરો ને, 19 ગુણ્યા 19, 19 ગુણ્યા 19 તો 361 આવે. 0 9 1 એકા એકા 9 9 81નો એકડો વધી 8, 9 એકા 9 9 9 8 17, 1 9 7 16નો છગડો વધી 1 201 વધી એટલે 1 2 3 આવશે, 361. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પોઈન્ટ પછી બે ઓકડા છે એટલે આપણે અહીં પોઈન્ટ પછી 1 કરી દેવાનું, બરાબર? તો 1.9 કરવાનું. વિદ્યાર્થી મિત્રો, ત્રીજામાં તમારે આ એ દાખલા જ છે, ચલો બસ આટલું જ લઈએ, પછી નેક્સ્ટમાં લઈએ.